JAN KALYAN VIKAS TRUST સંચાલિત માનવ સ્મૃતિ મંદબુદ્ધિના બાળકોની વિવિધલક્ષી નિવાસી શાળા, ગામ કમી કેરાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. આજે શાળા શરૂ થયાનું એક વર્ષ આજે પૂર્ણ થયું. તારીખ 6 જૂન 2024ના રોજ આજ રોજ આ દિવસે આપણી સંસ્થામાં પ્રવેશનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં આપણે સમય 6 બાળકોને પ્રવેશ આપીને શાળાની શરૂઆત, શાળાનો પ્રવેશ ઉત્સવ કરેલો અને આજ શાળામાં એક વર્ષના સમય અંતરાલ દરમિયાન શાળામાં આજે રોજ 23 બાળકો આપણી સંસ્થામાં તાલીમ લઈ રહ્યા છે. આપણી સંસ્થામાં રહેવા તથા જમવાની નિઃશુલ્ક વ્યવસ્થા, સાથે સાથે તાલીમ, રોજિંદી પ્રવૃત્તિ, શૈક્ષણિક તાલીમ, સ્પીચ થેરાપી, ફિઝિયોથેરાપી, એ સિવાય દરેક બાળકોને એની જરૂરિયાત પ્રમાણે, એની ક્ષમતા પ્રમાણે આપણે એને ટ્રેનિંગ આપીએ છીએ. અને ઘણા બાળકોને આપણે જે શિક્ષક મિત્રોની મહેનત, એના કારણે આજે આપણા સંસ્થાની અંદર જે બાળકો તાલીમ લઈ રહ્યા હતા એમાં પણ આપણને સારું એવું રિઝલ્ટ જોવા મળ્યું છે. તો આપણો માનવ કલ્યાણ ટ્રસ્ટ, આપણો જન કલ્યાણ વિકાસ ટ્રસ્ટ આપણા પરિવાર વતી અહીં જે પણ કર્મચારી મિત્રો છે, શિક્ષક મિત્રો છે, એમને હૃદયથી એમનો આભાર વ્યક્ત કરે છે. એમની જે કામગીરી છે એ કામગીરીની સંસ્થા નોંધ લે છે અને આવી જ રીતે સંસ્થાની અંદર આપનું યોગદાન નિષ્ઠાપૂર્વક આ જ રીતે આપતા રહેશો. કેમ કે આપણી સંસ્થા છે અને આ જ સંસ્થા થકી આપણે ઉજાગર છીએ. આ સંસ્થામાં આપણે જે આપણું જે કર્મ, આપણી જે ફરજ અદા કરીએ છીએ, બરાબર છે, એ બદલ જન કલ્યાણ વિકાસ ટ્રસ્ટ આપણી ઋણ ભાવના પ્રગટ કરે છે. અસ્તુ.